પખવાડાની ઉજવણીનો કયો દિવસ આવ્યા?
દસમો.
દસમો દિવસ. કયો દિવસ? તો સવારે આપણે શું કર્યું? વાંચન અને લેખન. હવે આપણને FLN kit મળેલી છે. એમાં આપણે ગુજરાતીનું આગળ ગણિતનું કરીએ ને, આજે આપણે એમાં ગુજરાતીના જે સાધનો છે તેનો ઉપયોગ કરવાનો છે. તો જુઓ, અહીંયા બધા મૂળાક્ષરો, આ બાજુ તમાર મૂળાક્ષરો અહીંયા આપણે છૂટા પાડીને મૂકેલા છે, છે ને? અને આ છે કાનો. જ્યારે કાનો આવે ત્યારે આમાંથી કાનો લેવાનો. આ હ્રસ્વઈ, દીર્ઘઈ, એક માત્રા, કાનો બે માત્રા, હ્રસ્વવાળું, દીર્ઘાવાળું અને માથે અનુસ્વાર. તો આમાંથી આપણે શબ્દો શોધીને આજે બનાવવાના છે અને ગોઠવવાના છે. જો, આ તમને હું નજીક આપી દઉં, કાનો, માત્રા, હ્રસ્વઈ, દીર્ઘઈ અને આમાંથી મૂળાક્ષર લેવાના. ખૂબ ઝડપથી કરવાનું છે, હે ને? વાર લાગવી જોઈએ નહીં. તમે બધાએ શબ્દોની ગોઠવણી આટલે આપણે કરવાની છે, બરાબર? તો આપણે આ FLN પેટી બનાવી છે અને આપણે હમણાં બાજુ પર મૂકી દઈએ. ચાલો, હવે પહેલા કૃષ્ણાબેન બનાવશે. કયો શબ્દ બનાવવાના છે? બનાવો. નદી. શું બનાવવાનું છે? પહેલા ન લેવાનું. હા, ચાલો ગોઠવો. લાવો મૈત્રી. આ બાજુ ધ્યાન બધાનું, તમારે પણ અહીં જોઈ લેવાનું. જુઓ, અહીંયા નાના નાના મૂળાક્ષરો આપણે બધા છૂટા પાડીને મૂકેલા છે. તમે જે શબ્દ બનાવવાના છે એમાં જે અક્ષર આવે એ આમાંથી તમારે શોધી લેવાનો. અને કાનો માત્રા અહીંથી લેવાનું. હ્રસ્વઈ, દીર્ઘ. થઈ ગયું નદી? સરસ, બતાવો. ચાલો, બીજો અક્ષર બનાવો, કિનારો. કાનો નજીક રાખો. ચાલો, કાનો, હ્રસ્વઈ, દીર્ઘઈ, હ્રસ્વાવાળું, દીર્ઘાવાળું ને માત્રા. કિનારો. કિનારોમાં છે ને કાનો મૂકવાનો ને એક માત્રાવાળું મૂકવાનું. થઈ ગયું? હા, સરસ, ગોઠવી દેવ. ચાલો, જુઓ, આ રીતે કૃષ્ણાએ શબ્દોની ગોઠવણી કરી દીધી. ચાલો, તાળી પાડો બધા. સરસ, ઝડપથી બધા 1 મિનિટમાં બનાવી દેવાનું. હા, ચાલ, આવતી રહે કૃષ્ણા બાજુ. ચાલ, ધ્રુમિલ આવી જાય. ચાલો, લખો પાણી. કાનો ડબ્બીમાંથી લેવાનો, હા ને? પા અણી. અણો શોધી કાઢો. ચાલો, અણોમાં શું આવશે? હ્રસ્વઈ કે દીર્ઘઈ?
પાછળ આવે એને શું કહેવાય? દીર્ઘઈ. હા, તો આપણે દીર્ઘઈ મૂકવાનું ને પાણીમાં, તો દીર્ઘઈ શોધી કાઢો. ચાલો, મૂક્યું. હા, અણો સીધો કરી દેવો. ચાલો, સરસ. ચાલો, ધ્રુમિલ માટે તાળી પાડીએ. ચાલો, સમર્થ આવી જાય. કયો શબ્દ બનાવવાના? લખો મજા. શું લખવાનું? મજા. ઝડપથી. હા, મ સીધો મ મૂકવાનો, મ સીધો મૂકવાનો, ઉતાવળ નહીં. હા, ચાલો, જા બનાવો. રિયા, પાછળથી બેસી જાઓ. ચાલો, જમા કાનો લગાવો. બનાવી દીધો? બતાવો ને. હા, ચાલો ચાલો, સરસ, મજા. ચાલો, સમર્થ માટે તાળી પાડો. ચાલો, એરોન કયો શબ્દ બનાવે? વાદળ. ચાલો, ઝડપથી બનાવી દો. વાદળ. ચાલો, સરસ, તાળી પાડો બધા. ચાલો, એના પછી આવી જાય. કયો શબ્દ બનાવવાના? રાણી. ચાલો, બનાવો. નીચે બનાવતા જાઓ. કાનો લગાવો. પાડો પ્રિયાંશી માટે. રાણી. ચાલો, હવે બોર્ડ બનાવીને ઉભરે ઉભરે. આ તારે વાંચી બતાવવાનું છે. પકડ, પાટિયું પકડ, આ બાજુ દેખાય તેમ ઊભું કર. જો, આના ઉપર આપણે શબ્દો ચોંટાડ્યા ને, તે ચોંટી ગયા. આ બાજુ ધ્યાન બધાનું. ચાલો, હવે વાંચીને બતાવવાનું છે. અહીંથી વાંચતા જાઓ. પ્રિયાંશી, વાંચો મોટેથી. કિનારો બોલો. પછી
મજા. વાદળ. બાજરી. રાણી.
રાણી. સરસ. ચાલો, બધા શબ્દ કાઢીને મૂકી દે નીચે. ચાલો, એના પછી સેવ. ચાલો, બનાવો. શોધો આમાંથી, લખો. સને માત્રા મૂકો. માત્રા આમ કરવાનો. સે અને વ. થઈ ગયો. સરસ. ચાલો, ધ્રુવ, એના માટે તાળી પાડો ધ્રુવ માટે. ચાલ, શિવ આવી બનાવવાના. કાજલ. ચાલો, બનાવો કાજલ. શબ્દ શોધી કાઢ. આ બધા કાઢી લે, નીચેના બાજુ મૂકી દે. મૂળાક્ષરો શોધી કાઢો. ચાલો, લખો અહીં.
કા જ, બોલતા જાઓ. પછી લ. ચાલો, સરસ. ચાલો, શિવ માટે તાળી પાડો. કાજલ. ચાલો આગળ, આ નીચેના શબ્દો કાઢી લે બધા. શ્રેય આવી જાય. શ્રેયસ. હા, ધ્રુમિલ, આ બાજુ ધ્યાન. શું બનાવવાનો? થર્ડ. ખલ. હા, ચાલ લગાવ. લ શોધી કાઢો. સરસ, ચાલો તાળી પાડો. ચાલો, હવે નૈત્રી આવી જાય. પછી આ શબ્દો વાંચી બતાવવાના છે, એટલે આપણે વાંચન, લેખન બધું થઈ જાય એમાં. શબ્દોની ગોઠવણી અને વાંચન, લેખન. શું બનાવવાના? યજ્ઞ. ચાલો શોધો જલ્દી જલ્દી યજ્ઞ. યજ્ઞ. પછી બીજો શબ્દ?
પાત્ર.
પાત્ર. ચાલો બનાવો પાત્ર. પ શું આ બાજુ છે? પ અહીંયા છે. હા, ચાલો શોધો. ઉપરથી ખસાવી દે. ચાલ લખ નીચે. બનાવો. કાનો મૂકો આમાંથી. પાત્ર મળ્યો. ચાલ, શું લગાવ્યું? પાત્ર. સરસ, ચાલો તાળી પાડો બધા.